નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાવીસ જાન્યુઆરીના રોજ દેશમાં અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા જઈ રહ્યો છે અને આ ઉદ્ઘાટનને લઈ અને સમગ્ર દેશ રામમય બની ગયો છે. જાણે કે ફરીથી પાંચસો વર્ષ પછી આ રામ રાજ્યની સ્થાપના જવા થવા જઈ રહી હોય તેવો ઉત્સાહ અને ઘેરે ઘેર દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘોઘંબા તાલુકાના કુંભાર કણબીપાલ્લી ગામના સરપંચ અને ગામના આગેવાનો દ્વારા દરેક ઘરે જઈ અને ગ્રામ્ય વિસ્તારની પરંપરા અનુસાર અ, અયોધ્યાથી આવેલા જે અક્ષત છે કળશ, તેની સાથે ગામમાં ઢોલ નગારા સાથે આમંત્રણ આપવા માટે નીકળ્યા હતા અને દરેક ઘરે જઈ અને ચોખા મૂકી આમંત્રણ આપી અને પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ગામના લોકો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આ આમંત્રણ આપવા માટે સરપંચની સાથે જોડાયા હતા અને ગામ લોકોએ ઘરે ઘરે ફરી ચોખા મૂકી અને લોકોને ખાસ રામ મંદિરનું ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવા માટે આમંત્રણ આપ્યું હતું.